આ વાત કદાચ તમે બધાએ સાંભળી હશે અને ના સાંભળી હોય તો ધ્યાનથી સાંભળજો. એક પતિ પત્ની જંગલમાંથી પસાર થતા હતા અને એમની સાથે હતો એમનો ગધેડો. ત્રણેય જંગલમાંથી પસાર થતા હતા અને ચાલતા ચાલતા એક ગામ નજીક પહોંચ્યા. જેવા એ ગામમાં પહોંચ્યા તો એમને એક વ્યક્તિ મળ્યો અને એને કહ્યું કે આટલી ગરમી છે અને તમે લોકો ચાલીને જાઓ છો, ગધેડો તો છે, એના ઉપર બેસી જાઓ. એટલે પતિ પત્ની બે ગધેડા ઉપર બેસી ગયા. થોડાક આગળ ચાલ્યા તો બીજા બે વ્યક્તિ એમને જોયા અને એ અંદરો અંદર વાતો કરતા હતા, આ પતિ પત્ની કેટલા નિર્દય છે, આટલી ગરમી છે અને બિચારા ગધેડા ઉપર દયાય નથી આવતી, કેવા બંને બેસી ગયા છે. એટલે એમની આ વાત સાંભળી અને પતિએ એની પત્નીને કહ્યું, હું ઉતરી જાઉં, તું બેસી રહે. એટલે એની પત્ની બેસી રહી ગધેડા ઉપર અને પતિ ઉતરી ગયો અને બંને ચાલતા ચાલતા આગળ વધ્યા. થોડાક આગળ ચાલ્યા તો બીજા કોઈ વ્યક્તિ મળ્યા. એ કે આ સ્ત્રી કેટલી નિર્દય છે, પોતાના પતિ ઉપર દયાય નથી આવતી, એ એકલી ગધેડા ઉપર બેસી ગઈ છે અને પતિને ચલાવે છે. એટલે આ સાંભળી અને પત્ની ગધેડા ઉપરથી ઉતરી ગઈ અને એના પતિને કે તમે બેસી જાઓ. એટલે એના પતિ ગધેડા ઉપર બેસી ગયો અને પત્ની ચાલવા લાગી. થોડાક આગળ ગયા તો બીજા કોઈ વ્યક્તિ મળ્યા. એમને એવું કીધું કે આ કેવો પુરુષ છે, એક સ્ત્રીની દયાય નથી આવતી, એ પોતે ગધેડા ઉપર બેઠો છે અને સ્ત્રીને ચલાવડાવે છે. આ સાંભળી અને પતિ પણ ગધેડા ઉપરથી ઉતરી ગયો. છેવટે બન્યું એવું, જેવી રીતે એ લોકો આયા હતા એવી જ રીતે ચાલવા લાગ્યા, ગધેડો અને પતિ પત્ની ત્રણેય સિંગલ. આ વાતનો સાર માત્ર એટલો જ છે કે તમે ગમે તે કરશો, લોકો ગમે તે રીતે ખામી કાઢશે અને કંઈ ના કંઈ તો કહેશે જ, પણ આપણે કરવાનું એ હોય જે આપણા માટે યોગ્ય હોય, જેમાં આપણને ખુશી મળતી હોય, નહીં કે લોકો શું કહેશે એ વિચારથી આપણા નિર્ણયો બદલી દઈએ. આપણા બધાયનો સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે લોકો શું કહેશે, લોકો શું વિચારશે. આ વાત વિચારીને જ આપણે એંસી ટકા તો પ્રયત્ન જ નથી કરતા. બીજા ઘણા લોકો એવા છે જે નિષ્ફળતા સ્વીકારવા તૈયાર નથી, એના લીધે પણ પ્રયત્ન નથી કરતા. જે લોકો તમારી વાતો કરવાના છે, તમારી પાછળ બોલવાના છે, એ તમે કંઈ નહીં કરો, તમારા ઘરમાં રહેશો તો પણ કરવાના છે. એટલે લોકોના ડરથી આપણે કંઈ નથી કરતા તો એ આપણી સૌથી મોટી હાર છે. અત્યારે દરેક વ્યક્તિ સલાહ આપવા જરૂર આવશે, સહકાર આપવા માટે નહીં. અને જીવનમાં તમે કોની સલાહ લો છો ને એ બહુ જ મહત્વનું છે. દુર્યોધને હંમેશા શકુનીની સલાહ લીધી, અંત શું આવ્યો? અહીં બધા ડાયા જ છે, એટલે સલાહની તો કોઈને લગભગ જરૂર જ નથી. તો પણ જરૂર પડે તો કોની સલાહ લઈ શકાય? જે આપણે સૌથી નજીક હોય, આપણને ઓળખતું હોય, આપણી પરિસ્થિતિ એણે જોઈ હોય, એ વ્યક્તિની સલાહ લઈ શકાય. બાકી હું કે કોઈ પણ અજાણી વ્યક્તિ ગમે તે સલાહ આપે, એ વ્યક્તિ તો એના અનુભવ ઉપરથી કે એના જીવન ઉપરથી સલાહ આપે, પણ એને તમારી પરિસ્થિતિ જીવી નથી કે નથી અનુભવી. દરેકની સલાહ માનીએ તો છેલ્લે થાય તો પેલા વાર્તાના પતિ પત્ની જેવું. એવું ક્યારેય ના કરવું કે લોકોની વાત સાંભળીને આપણા નિર્ણયો બદલી દઈએ. અત્યારે માત્ર ત્રીસ ચાલીસ સેકન્ડની રીલ જોઈ અને લોકો પોતાના ડિસિઝન બદલી દે. એ રીલ્સ છે, રિયલ નથી. એટલે આપણા નિર્ણયો હંમેશા આપણા જ હોવા જોઈએ. પેલી કહેવત છે ને, દુનિયા કા સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. અને બસ એ જ વિચારીને આપણી જિંદગી પૂરી કરી દઈએ છીએ.